વાગરા તાલુકાના સુતરેલ ગામે થયેલ ચોરીની ઘટનાના CCTV ફૂટેજ સામે આવ્યા છે. ત્રણ દિવસ પહેલા સુતરેલ ગામે તસ્કરોએ તણખાત મચાવી ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો. ચોરીની ઘટનાના મામલે મકાન માલિકે કુલ સોળ પોઈન્ટ તેર લાખની મત્તાની ચોરીની ફરિયાદ વાગરા પોલીસ મથકે નોંધાવી હતી, જે ઘટનાના CCTV ફૂટેજ સામે આવ્યા છે. વાગરા પોલીસે CCTV ફૂટેજમાં દેખાતા તસ્કરોની ઓળખ કરવા સાથે તેઓને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે. ગત તારીખ સત્યાવીસ અગિયાર બે હજાર ચોવીસની રાત્રિના સમયે વાગરા તાલુકામાં આવેલા સુતરેલ ગામે ખડકી ફળિયા વિસ્તારમાં રહેતા યોગેશ ચંદ્ર ઉર્ફે રમેશભાઈ ગોવિંદભાઈ પટેલ નાઓના બંધ મકાનમાં તસ્કરોએ કરતબ આજમાવ્યો હતો. મકાન માલિક યોગેશભાઈ પોતાના મકાનને બંધ કરી સામાજિક કામ અર્થે કરજણ તાલુકાના ગણપતપુરા ખાતે ગયા હતા, જ્યાં તેઓ પ્રસંગ પૂર્ણ કરી ભરૂચ ખાતે પોતાના દીકરાને ત્યાં જઈને ભોજન કર્યા બાદ રાત્રિ રોકાણ પણ ત્યાં જ કર્યું હતું. ત્યારબાદ તેઓ સત્યાવીસ નવેમ્બરના રોજ સવારે લગભગ છ વાગ્યે પોતાના મોબાઈલ ફોનમાં સુતરેલ ખાતે પોતાના ઘરની બહાર લગાવેલ CCTV કેમેરા ચેક કરતા તેમાંથી એક કેમેરો બંધ હાલતમાં જણાયો હતો. તેમજ ઘરના આગળના દરવાજાનું તાળું પણ તૂટેલું જણાતા તેઓ ચોંકી ઉઠ્યા હતા અને તેમણે CCTV કેમેરામાં રિવર્સ કરી જોતા રાત્રિના સાડા ત્રણ વાગ્યાના સમયે અજાણ્યા ઈસમો તાળું તોડી ઘરમાં પ્રવેશ્યા હતા, જે બાદ અંદાજિત ચાર વાગ્યે ઘરની બહાર નીકળતા નજરે પડ્યા હતા. જેથી તેઓ તાબડતોડ સુતરેલ ખાતે દોડી આવી પોતાના મકાનમાં તપાસ કરતા ઘરના રસોડાના ભાગે મૂકેલ બંને તિજોરીના દરવાજા ખુલ્લા જણાયા હતા અને તિજોરીનો સામાન પણ વેરવિખેર હાલતમાં પડેલો નજરે પડ્યો હતો. તપાસ કરતા તેમાંથી સોનાનો હાર, વીંટી, બુટ્ટી, ચેન, સોનાના તાર ચડાવેલી બંગડી તેમજ ચાંદીના જુડા, સાંકડા, ચાંદીના સિક્કા સહિત રોકડા આઠ હજાર રૂપિયા મળી કુલ કિંમત રૂપિયા સોળ લાખ તેર હજારના મુદ્દામાલની ચોરી થઈ હોવાનું માલુમ પડતા તેઓએ વાગરા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. ચોરીની સમગ્ર ઘટના નજીકમાં લાગેલ CCTV કેમેરામાં કેદ થવા પામી છે. CCTV ફૂટેજમાં જોઈ શકાય છે કે બે અજાણ્યા ઇસમો ઘરના આગળના ભાગે આવી રહ્યા છે. ત્યારબાદ એક ઇસમ પહેલા CCTV કેમેરો તોડી નાખે છે. ત્યારબાદ ઘરની ગ્રીલના દરવાજાનો નકુચો તોડી તાળું તોડી ઘરથી દૂર ફેંકતા પણ નજરે પડી રહ્યા છે અને દૂર અન્ય સાથીદારો પણ હોય તેઓને પણ ઈશારો કરી રહ્યા હોવાનું જણાઈ રહ્યું છે. તસ્કરોએ એક કેમેરો તોડી નાખ્યો છે, પરંતુ તેઓની પાછળ લાગેલ અન્ય એક CCTV કેમેરામાં તેઓની તમામ કરતૂત કેદ થવા પામે છે, જે ફૂટેજ હાલ બહાર આવ્યા છે. વાગરા પોલીસે CCTV ફૂટેજ મેળવી ચોરોને શોધવાની દિશામાં તપાસનો ધમધમાટ તેજ બનાવ્યો છે.